પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને અઠ્યાસીમો દિવસ, પંદરમી ઓક્ટોબર બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. કોર્ટમાં અનોખો કેસ, કદી ન આવ્યો હોય એવો કેસ. કોર્ટમાં કુટુંબને લગતા ઘણા બધા કેસ દાખલ કરવામાં આવે છે. પતિ પત્નીના ઝઘડાના કેસ હોય, પતિ પત્નીના છૂટાછેડા ડાયવોર્સ માટેના કેસ હોય, ભરણ પોષણ માટેના કેસ હોય, બાળકોનો કબજો મેળવવા માટેના કેસ હોય, લગ્ન જીવનના હક પ્રાપ્ત કરવા માટેના કેસ હોય અને મિલકતની વહેંચણી સંબંધીના કેસ હોય. આવા કેસ તો કોર્ટમાં સામાન્ય થઈ પડ્યા છે. હમણાં એક કોર્ટમાં જે કેસ હતો એની વિગત મેં કોઈક જગ્યાએ વાંચી, બહારની સાક્ષી છે, પરદેશની સાક્ષી છે. સિત્તેર વર્ષના ભાઈએ એંસી વર્ષના ભાઈ ઉપર કેસ કર્યો. શેના માટેનો કેસ? મિલકતની વહેંચણી, મિલકતનો ભાગ જોઈએ છે એના માટેનો કેસ? ના, એના માટેનો કેસ નથી. એ સિત્તેર વર્ષના ભાઈનો કેસ અને અરજ હતી કે મારો ભાઈ જે એંસી વર્ષની ઉંમરના છે, એમને બરાબર દેખાતું નથી, પોતાનું કામ કરી શકતા નથી, અને છતાં પણ મારા એકસો ને દસ વર્ષના માતુશ્રી તેમની સેવા તેઓ કરી રહ્યા છે. એમની પોતાની તબિયત સારી નથી અને કોર્ટને એમણે જાણ કરી કે મેં મારા ભાઈની પાસે ઘણી બધી વખતે માગણી કરી કે માની સેવા કરવાની તક મને પણ આપો, પણ એ મને મારા વૃદ્ધ માની સેવા કરવાની તક આપતા નથી. એટલે કોર્ટને અરજ કરીએ છીએ કે તમે હુકમ કરો કે મારા ભાઈના ઘરેથી મારા મા મારા ઘરે આવે, એવો હુકમ તમે ભાઈને કરો.
અને ઘણી બધી વખતે આપણે જાણીએ છીએ, મા બાપને રાખવાનો પ્રશ્ન થાય ત્યારે નાનો ભાઈ કે મોટો ભાઈ એ અણગમો બતાવે, મારી પાસે ટાઈમ નથી, મારી પાસે આવક નથી, મારું ઘર મોટું નથી, એવા ઘણા બધા બહાના કાઢતા હોય. પણ અહીંયા આગળ તો આ કોર્ટમાં જજ કહે છે કે આ તો જુદા જ પ્રકારનો કેસ છે. એટલે માજીને પ્રશ્ન કર્યો કે તમારા બે દીકરા, એક સિત્તેર વર્ષના છે અને એક એંસી વર્ષના, તમે કોની સાથે રહેવા માગો છો? અને માજી કહે છે, હું તો કશું બોલી શકતી નથી, પણ બંને ભાઈઓને ન્યાય મળે માટે પંદર પંદર દિવસ એમના ઘરે મને રાખો. અને જ્યારે એના વિશે ચર્ચા વિચારણા કરી તો જજ કહે છે એ બરાબર નથી, પંદર દિવસ અહીંયા રહો અને પંદર દિવસ ફરી બીજી જગ્યાએ જાઓ એ બરાબર નથી. પણ અત્યારે હું કોર્ટમાં જજ તરીકે હુકમ કરું છું મોટા ભાઈને કે તેમની તબિયત સારી રહેતી નથી અને માટે પોતાની તબિયત સાચવવાને માટે પોતાના માની જવાબદારી નાના ભાઈને રાજી ખુશીથી આપે. અને કોર્ટનો ફેંસલો થયો ત્યારે એંસી વર્ષના ભાઈએ રડતા રડતા સ્વીકાર્યું કે મારે તો મારા માની સેવા કરવી છે, પણ કોર્ટ હુકમ કરે છે તો હવે હું મારા માને મારા નાના ભાઈના ઘરે મોકલું છું. નિર્ગમનનું પુસ્તક વીસમો અધ્યાય અને બારમી કલમ, તારા માનું બાપનું સન્માન કર કે જેથી તારું આયુષ્ય દીર્ઘ થાય. વાલા ભાઈઓ અને બહેનો, વચનમાં બહુ જ મોટી ખાતરી આપી છે. ત્યારે આજે જુવાન દીકરા દીકરીઓ હોય, મોટા દીકરા દીકરીઓ હોય, તેમની જવાબદારી મા બાપ પ્રત્યેની છે એ ભૂલી ના જઈએ. અને પ્રભુ આ સમજવામાં આપણા બધાની સહાય કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. આજના આ મનનને માટે મનન સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો એ વિનંતી પ્રાર્થના ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.